હેલો સ્ટુડન્ટ્સ, આજના લેક્ચરમાં આપણે આ ચેપ્ટરના એક ખૂબ જ આઈએમપી ક્વેશ્ચનની ચર્ચા કરીશું અને એ ક્વેશ્ચન કંઈક આ પ્રમાણે છે કે યુ આકારના સળિયાનો ઉપયોગ કરીને ફેરાડેએ કરેલ યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર ચર્ચો. આ સવાલ કંઈક આપણને આ રીતે પણ પૂછાય છે કે ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે ગતિ કરતા વાહકમાં બાહ્ય બળ વડે અપાતો પાવર અને જૂલ ઉષ્મા રૂપે વ્યય પામતો પાવર સમાન છે તેમ સાબિત કરો. હવે આ થિયરીનો જે કન્સેપ્ટ છે એ મોટાભાગનો કન્સેપ્ટ આપણે આગળની બે થિયરીમાં ભણીને આવ્યા છીએ, એટલે મેં મોટાભાગની થિયરી લખી નાખી છે. આગળ આપણે જે થિયરી લખી છે એની એ જ થિયરી આ ક્વેશ્ચનની અંદર લખવાની છે, બરોબર છે? આકૃતિ પણ આગળના ક્વેશ્ચનમાં જે આકૃતિ હતી એ જ આકૃતિનો ઉપયોગ આપણે અહીંયા કરેલો છે અને એના આધારે જ આપણે અહીંયા મુદ્દા લખેલા છે. જુઓ, યુ આકારના વાહક તારને આકૃતિમાં દર્શાવ્યા મુજબ યુ આકારના વાહક તારને સમાન ચુંબકીય ક્ષેત્રમાં એવી રીતે મૂકવામાં આવે કે જેથી આ વાહકથી બનતું સમતલ છે ને એ સમતલ, આવું સમતલ વિચારી શકાય, સમતલ ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે હોય અને અહીં ચુંબકીય ક્ષેત્ર પુસ્તકના પાનાને લંબ અંદર જતી દિશામાં છે. ધારો કે એક એલ લંબાઈનો સળિયો પીક્યુ વાહકની બે ભુજાઓ પર વી જેટલા અચળ વેગથી ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે ગતિ કરે છે. આથી સળિયાનો ઉપરનો છેડો એટલે કે પી છેડો ધન બને છે અને નીચેનો છેડો એટલે કે ક્યુ છેડો ઋણ બને છે. આગળની થિયરીમાં આપણે સમજીને આવ્યા. આથી સળિયો બીવીએલ ઈએમએફ ધરાવતી બેટરી તરીકે વર્તે છે, એટલે કે સળિયામાં ઈએમએફ પ્રેરિત થાય છે અને આ પ્રેરિત ઈએમએફનું મૂલ્ય બીવીએલ જેટલું હોય છે, જેને આપણે ગતિકીય ઈએમએફ તરીકે પણ ઓળખીએ છીએ. આમ ચુંબકીય ક્ષેત્રમાં આ વાહક સળિયાની ગતિ થવાથી તેમાં પ્રેરિત પ્રવાહ ઉત્પન્ન થાય છે અને ઓમના નિયમ પરથી આપણે પ્રેરિત પ્રવાહ આઈ is equal to શું લખી શકીએ? ઈ બાય આર લખી શકીએ. પણ E is equal to B V L માટે I is equal to B V L by R, જે આર એ સળિયાનો અવરોધ છે. ઓકે દોસ્તો, અહીંયા સુધી થિયરીમાં કશું જ નવું નથી. આગળની બે થિયરીમાં આપણે જે ભણીને આવ્યા એ જ વાત આપણે કરી કે સળિયામાં ઈએમએફ પ્રેરિત થાય છે, જેને કારણે સળિયામાં પ્રેરિત પ્રવાહ વહે છે અને આ પ્રેરિત પ્રવાહનું મૂલ્ય I is equal to B V L by R જેટલું હોય છે અને આર એ સળિયાનો અવરોધ છે. હવે સમજો, કે અહીં પરિપથ પૂર્ણ થતો હોવાથી પરિપથ પૂર્ણ થતો હોવાથી આઈ જેટલો જે રહેવાજિક વિદ્યુત પ્રવાહ છે ને એ આ દિશામાં વહે છે, પી એસ આર ક્યુ દિશામાં વહે છે. આથી સળિયો કેવો બને છે? વિદ્યુત પ્રવાહ ધારિત બને છે. અને આપણે ચેપ્ટર નંબર ચારની અંદર ભણીને આવ્યા કે વિદ્યુત પ્રવાહ ધારિત સળિયો ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરતો હોય તો તેના પર એક બળ લાગે અને એ બળનું સૂત્ર કયું? એફ સદિશ is equal I L સદિશ ક્રોસ બી સદિશ. મૂલ્ય લઈએ F is equal B L sine theta. પણ અહીંયા સળિયાની લંબાઈ એ ચુંબકીય ક્ષેત્ર બીને લંબ રૂપે છે, કારણ કે ચુંબકીય ક્ષેત્ર બી પુસ્તકના પાનાને લંબ અંદર જતી દિશામાં છે. માટે એલ લંબી theta ninety sine ninety one, તો બળનું મૂલ્ય મળ્યું F is equal to B I L. હવે પ્રશ્ન થાય કે આ બળ કોના પર લાગે છે? તો આ બળ સળિયા પર લાગે છે ભાઈ, કારણ કે સળિયામાં પ્રેરિત પ્રવાહ ઉત્પન્ન થયો અને આ પ્રેરિત પ્રવાહને કારણે સળિયા પર ચુંબકીય ક્ષેત્રને કારણે બળ લાગે છે અને આ જે બળ છે એ બળનું મૂલ્ય છે F is equal to B I L. હવે આ બળ કઈ દિશામાં લાગે છે? તો આ બળની દિશા આપણે ફ્લેમિંગના જમણા હાથના પંજાના નિયમની મદદથી કે પછી જમણા હાથના સ્ક્રૂના નિયમની મદદથી શોધી શકાય છે. હું તમને સિમ્પલ અહીંયા ફ્લેમિંગના જમણા હાથના નિયમનો, પંજાના નિયમનો ઉપયોગ કરીને બળની દિશા શોધતા શીખવાડું. ચલો, જમણા હાથનો અંગૂઠો આપણે કઈ દિશામાં રાખીશું? પ્રવાહની દિશામાં. આંગળીઓ કઈ દિશામાં રાખીશું? ચુંબકીય ક્ષેત્રની દિશામાં. અને પંજામાંથી બહાર આવતી દિશા આપણને બળની દિશા દર્શાવે. તો તમારે આવી આકૃતિ દોરી દેવાની, બરોબર? પછી હું તમને કહું એ પ્રમાણે અંગૂઠો અને આંગળીઓ તમારે ગોઠવવાની. ઓકે, વીડિયો સ્ટોપ કરી દો. ચલો, અહીંયા આવી આકૃતિ દોરી દો. ચલો, દોરી નાખી. હવે અંગૂઠો પ્રવાહની દિશામાં, આંગળીઓ ચુંબકીય ક્ષેત્રની દિશામાં. તો આ પંજામાંથી બહાર આવતી દિશા તમે જુઓ, આ પંજામાંથી બહાર આવતી દિશા, અંગૂઠો પ્રવાહની દિશામાં, આંગળીઓ ચુંબકીય ક્ષેત્રની દિશામાં. આંગળીઓ ક્યાં છે? પુસ્તકના પાનાને લંબ અંદર જતી દિશામાં, અંગૂઠો ઉપર છે. તો આ પંજામાંથી બહાર આવતી દિશા એટલે બળની દિશા મળી. એટલે આ સળિયા પર F is equal to B I L જેટલું બળ સળિયાના વેગની વિરુદ્ધ દિશામાં લાગે છે. આઈલા, આપણે તો સળિયાને વી જેટલા અચળ વેગથી ગતિ કરાવવો છે. હવે સળિયાને આપણે ગતિ કરાવવા માટે સળિયા પર આ દિશામાં બળ લગાડવું પડે ને, આ દિશામાં એફ, બરાબર? સળિયાને વી જેટલા અચળ વેગથી ગતિ કરાવવો હોય તો સળિયા પર આ દિશામાં આપણે બળ લગાડવું પડે. આ બળને હું કહી દઉં બાહ્ય બળ. એફ જેટલું બાહ્ય બળ લગાડવું પડે. પરંતુ જેવું આપણે સળિયાને જેવું આપણે સળિયાને ગતિ કરાવવા માટે બળ લગાડીએ છીએ ને તેવું તરત જ સળિયાની ગતિની વિરુદ્ધ દિશામાં બળ લાગે છે.
આપણે અહીંયા જોયું ને કે જેવું આપણે આ સળિયાને વી જેટલા અચળ વી જેટલા વેગથી ગતિ કરાવવાની શરૂઆત કરી કે તરત જ સળિયા પર કઈ બાજુ? ડાબી બાજુ બળ લાગે છે. આપણે સળિયાને કઈ બાજુ ગતિ કરાવો છે? જમણી બાજુ. તો આપણે કહી શકીએ કે સળિયાને જમણી બાજુ જો વી જેટલા અચળ વેગથી ગતિ કરતો ચાલુ રાખવો હોય તો તેના પર ડાબી બાજુ કેટલા મૂલ્યનું બળ લાગે છે? F is equal to B I L જેટલું બળ લાગે. જો આ સળિયાને વી જેટલા અચળ વેગથી ગતિ કરતો ચાલુ રાખવો હોય તો સળિયા પર જમણી બાજુ F is equal to B I L જેટલું બળ લગાડવું પડે અને આ જ બળને આપણે કહીએ છીએ લેન્સ બળ. આ જ બળને આપણે કહીએ છીએ લેન્સ બળ. એટલે તો મેં તમને કીધું હતું કે E is equal to minus B V એલમાં ઋણ નિશાની શું સૂચવે છે? લેન્સના નિયમની હાજરી સૂચવે છે. પણ ત્યારે આપણે ચર્ચા નથી કરી કે જ્યારે આ સળિયાને ગતિ કરાવવામાં આવે ને ત્યારે સળિયા પર તેના વેગની વિરુદ્ધ દિશામાં કોઈ એક બળ લાગતું હોય ને એવો આપણને આભાસ થાય છે અને એ બળ કયું છે? લેન્સ બળ છે. આથી આપણે સળિયાને વી જેટલા અચળ વેગથી જમણી બાજુ ગતિ કરાવવો હોય અથવા ગતિ કરતો ચાલુ રાખવો હોય તો લેન્સ બળ જેટલું જ બાહ્ય બળ આપણે જમણી બાજુ લગાડવું પડે અને એ બળને આપણે લેન્સ બળ કહીશું. ઓકે, હવે આપણે જોઈએ કે બાહ્ય બળ વડે મળતો પાવર કેટલો છે. આપણે સળિયા સળિયાને ગતિ કરાવવા માટે કેટલો પાવર ખર્ચવો પડે છે? તો ધોરણ અગિયારની અંદર આપણે એક સૂત્ર ભણીને આવ્યા, યાંત્રિક પાવરનું બળ ગુણ્યા વેગ, એફ વી, બળ ગુણ્યા વેગ. બહુ સિમ્પલ સાબિતી છે. આપણને ખબર છે પાવરનું સૂત્ર પી બરાબર ડબલ્યુ બાય ટી, બરાબર? ડબલ્યુ બરાબર F D by T. D by T કેટલા થાય? વી થાય. મળી ગયું સૂત્ર P is equal to F V. હવે સળિયા પર કેટલું બળ લાગે? તો સળિયા પર બળ લાગે છે બી I L. સળિયાનો વેગ કેટલો? વી. પણ સળિયામાં પ્રેરિત પ્રવાહનું સૂત્ર કયું? તો સળિયામાં પ્રેરિત પ્રવાહનું સૂત્ર છે આઈ is equal to, હું બીને સાઈડમાં લઈ લઉં, એલને સાઈડમાં લઈ લઉં, આઈની જગ્યાએ મૂકી દઉં B V L by R into V. તો યાંત્રિક પાવર આપણને મળ્યો B square, B into B, L into L, L square, V into V, V square by R. P M is equal to મળ્યો આપણને B square L square V square by R. હવે જૂલ ઉષ્મા રૂપે ખર્ચાતો પાવર, વ્યય પામતા પાવરની ગણતરી કરીએ. એને હું પીજે વડે દર્શાવી દઉં. P J P J is equal to I square R. I is equal to B V L, B V L by R નો સ્ક્વેર છેદમાં આર છે ઇન્ટુ આર, એટલે થશે B square L square V square by R square ગુણ્યા આર. એટલે પીજે મળશે આપણને B square L square V square by R, એક એક આર કટ. તો સમીકરણ એક અને બે પરથી આપણે કહી શકીએ પી એમ બરાબર પીજે. તો પીએમ બરાબર પીજે પરથી કહી શકાય કે સળિયા પર બળ લગાડી તેને વી વેગથી ગતિ કરતો રાખવા માટે આપણે જે યાંત્રિક ઉર્જા ખર્ચીએ છીએ, આ સળિયાને વી વેગથી ગતિ કરતો રાખવા માટે આપણે જે યાંત્રિક ઉર્જા ખર્ચીએ છીએ, ખર્ચવી પડે છે ને, કારણ કે સળિયા પર ડાબી બાજુ એક બળ લાગે છે, લેન્સ બળ. આથી સળિયાને વી વેગથી ગતિ કરતો ચાલુ રાખવો હોય તો આપણે જે આ યાંત્રિક ઉર્જા ખર્ચીએ છીએ તે પ્રથમ વિદ્યુત ઉર્જા અને પછી કઈ ઉર્જામાં રૂપાંતર પામે છે? ઉષ્મા ઉર્જામાં રૂપાંતર પામે છે. તો વિદ્યુત ઉર્જાનું સૂત્ર આ જ મળે, બરોબર છે? વિદ્યુત ઉર્જા તમે લો તો P is equal to E I, ઈની કિંમત મૂકી દો, ઈ કેટલા છે? બીવીએલ, આઈની કિંમત મૂકી દો બીવીએલ બાય આર. તો આપણે જે યાંત્રિક ઉર્જા ખર્ચીએ છીએ તે પ્રથમ વિદ્યુત ઉર્જા અને પછી ઉષ્મા ઉર્જામાં રૂપાંતરણ પામે છે. પરંતુ જો આપણે આદર્શ પરિસ્થિતિની વાત કરતા હોય તો ઉષ્મા ઉર્જા રૂપે થતું વિખેરણ અવગણવામાં આવે છે. તો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે દોસ્તો, ઢગલા બંધ સમીકરણો આ ક્વેશ્ચનની અંદર છે, જેના પરથી ઢગલા બંધ એમસીક્યુ પૂછાય છે. કયા કયા સૂત્રો? E is equal to B V L, સળિયામાં પ્રેરિત E M F E is equal to B V L, સળિયામાં પ્રેરિત પ્રવાહ I is equal to B V L by R. અને સળિયા પર લાગતા બળનું સૂત્ર મેળવવું હોય તો બળનું સૂત્ર પણ આપણે મેળવી શકીએ, F is equal to B I L. હું આની અંદર આઈની કિંમત મૂકી દઉં B V L by R, તો મને મળશે B square L square V by R, બરોબર છે? ઈનું સૂત્ર બીવીએલ, આઈનું સૂત્ર બીવીએલ બાય આર, બળનું સૂત્ર B square L square V by R. યાંત્રિક પાવર, વિદ્યુત પાવર કે જૂલ ઉષ્મા રૂપે વ્યય પામતા પાવરનું સૂત્ર B square L square V square by R. Okay, screenshot લેવો હોય તો લઈ લેજો. હવે એક નાનો સવાલ જોઈએ આપણે કે પરિપથમાંથી વહન પામતા વિદ્યુત ભાર અને ચુંબકીય ફ્લક્સના ફેરફાર વચ્ચેનો સંબંધ મેળવો. તો ફેરડેના નિયમ પરથી પ્રેરિત ઈએમએફનું મૂલ્ય શું થાય? ફેરાડેના નિયમ પરથી પ્રેરિત ઈએમએફનું મૂલ્ય હું લઉં તો આપણે ઈ is equal to લખી શકીએ delta phi by delta T અથવા ડી ફાઈ બાય ડીટી. ઓમના નિયમ અનુસાર ઈ is equal to શું થશે? I R, જ્યાં આર લૂપનો કુલ અવરોધ. તો I R is equal to delta phi by delta T. પણ આપણને ખબર છે કે આઈ is equal to વિદ્યુત પ્રવાહ I is equal to delta Q by delta T. તો આઈની જગ્યાએ હું મૂકી દઉં delta Q by delta T into R is equal to delta phi by delta T, delta T cut. તો delta phi is equal to મળ્યું મને delta Q into R. Okay, અને આના પરથી ડેલ્ટા ક્યુ નું સૂત્ર મેળવવું હોય આપણે તો delta Q is equal to થાય ડેલ્ટા ફાઈ બાય આર. અહીંયાથી આપણને એક નવો એકમ મળે. કયો એકમ મળશે? તો વેબર પર ઓમ. કોનો એકમ? વિદ્યુત ભારનો એકમ. ઓકે, વેબર પ્રતિ ohm. Delta Q is equal to delta phi by R. Phi એટલે વેબર અને આર એટલે ઓમ. વિદ્યુત ભારનો એકમ આપણને મળ્યો વેબર પ્રતિ ઓમ. અહીંથી આપણે કહી શકીએ કે ડેલ્ટા ક્યુ ચલે છે ડેલ્ટા ફાઈ અને ડેલ્ટા ક્યુ ચલે છે વન અપોન આર. આ સૂત્રને આપણે આ રીતે પણ લખી શકીએ, phi is equal to Q into R. Okay, અને આના પરથી આપણે કહી શકીએ કે પ્રેરિત વિદ્યુત ભાર એ ચુંબકીય ફ્લક્સના કુલ ફેરફાર પર આધાર રાખે છે. આ ઉપરાંત પરિપથના કુલ અવરોધ પર આધાર રાખે છે. પરંતુ પ્રેરિત વિદ્યુત ભાર એ ચુંબકીય ફ્લક્સના ફેરફારના સમય દર પર આધારિત નથી, માત્ર ચુંબકીય ફ્લક્સના ફેરફાર પર આધારિત છે અને અવરોધ પર આધારિત છે. તો આ એક બહુ જ અગત્યનું સૂત્ર જે આપણને એમસીક્યુમાં કામ લાગશે, ખાસ ધ્યાન રાખજો. ફેરાડેના નિયમ અનુસાર is equal to delta phi by delta T, ઓમના નિયમ અનુસાર is equal to I R, માટે I R is equal to delta phi by delta T.
પણ I is equal to delta Q by delta T આપણને સૂત્ર ખબર જ છે. આઈની જગ્યાએ હું મૂકી દઉં delta Q by delta T, R એમના એમ જ, delta phi by delta T, delta T cut, delta phi is equal delta Q into R. આ સૂત્રને આપણે આ રીતે પણ લખી શકીએ, phi is equal to Q into R. માટે ડેલ્ટા ક્યુને મેં કર્તા બનાવ્યો તો ડેલ્ટા ફાઈ બાય આર, જેના પરથી વિદ્યુત ભારનો એકમ આપણને મળ્યો વેબર પર ઓમ. અને આ સૂત્ર પરથી આપણે કહી શકાય કે પ્રેરિત વિદ્યુત ભાર એ ચુંબકીય ફ્લક્સના ફેરફાર પર આધાર રાખે છે. આ ઉપરાંત પરિપથના કુલ અવરોધ પર આધાર રાખે છે.